નમસ્કાર મિત્રો, તમે કપાસમાં ખાલા પૂરવાનું ગણો કે દિવેલામાં ખાલા પૂરવાનું આપણે જોઈએ તો એ તો બધું આપણે સાંભળ્યું છે, પણ આપણે હવે ઘઉંમાં આપણે પણ ખાલા પૂરવા પડ્યા એવી પરિસ્થિતિ આવી છે. કારણ કે જે 26 તારીખે માવઠું આપણે આવેલું હતું, જેના લીધે આપણે ઘઉંમાં ખાલા પડ્યા હતા, એટલે એ પૂરવા પડ્યા, તો એની વાત કરીશું વિડીયોમાં આપણે. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ખેતી સફરમાં. તો મિત્રો, આપણે ઘઉંનું વાવેતર જે છે એ આપણે કર્યું હતું આ વખતે 23 તારીખે 11મા મહિનાની, અને આપણે વાવેતર કર્યું એટલે ત્યાર પછી 26 તારીખે જે માવઠું થયું હતું આખા ગુજરાતમાં, તો જેના લીધે આપણે વાવેતર છે એ તમને કહું તો આપણે કોરવાણ કરીને વાવેતર કરીએ છીએ, એટલે કે ઓરવીને. તો વાવેતર આપણે કર્યું હતું, ત્યાર પછી જે વરસાદ થયો, 1.5 ઇંચ જેવો વરસાદ પડ્યો હતો, કે જેના લીધે આપણે ઘઉં છે એમાં પાણી ભરાઈ ગયું હતું ખેતરમાં, એટલે આપણા ઘઉંમાં ખાલા પડ્યા હતા મિત્રો. એટલે એ ખાલા એમનેમ પડ્યા રહે તો આપણે ઉતારો જે છે એ પણ તૂટે અને ખેતરે આપણું પડ્યું રહે. તો જેના લીધે તમે પણ વિડીયોમાં મિત્રો જોઈ શકો છો કે ટ્રેક્ટર આપણે જે છે એ પાછું લઈને અને એમાં જે ઘઉં છે એ વાવી દીધા હતા, અને એ ઘઉં આપણે જે ઉગી ગયા છે એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાડીશ. આપણે જે ઓટોમેટિક વાવણી આવે છે ઘઉંની, તે આપણે વાવેતર જે કરેલું છે તો એ પ્રમાણે આપણે વાવી દીધા હતા ઘઉં. અને આપણે પાંચમા દિવસે પાછા એ ખેતરમાં મિત્રો જોવા ગયા હતા, કે જેમાં તમે પણ વિડીયોમાં જોઈ શકો છો કે જે ઘઉં છે એ ઉગવાની પણ શરૂઆત થઈ ગઈ છે મિત્રો. જે વિડીયોમાં આપણે જોઈએ તો આ ઘઉં છે એ પાંચમા દિવસે આપણે ઉગવા મળ્યા છે. ને મિત્રો, આપણે વાવેતર જે ઓરવીને કરીએ પાણી પાઈને, તો એનો મેન ફાયદો એ છે કે આપણે એકવાર ખેડ થઈ જાય તો 80થી 90% જે કચરું નીકળવાનું હોય એ કચરું નીકળી જાય છે. ખેડ કરીએ એટલે એ કચરું પણ એમાં પડી જાય છે, અને જ્યારે ઘઉં ઉગે છે તો એ કમ્પ્લેટ ઘઉં ઉગે છે, એમાં ખડ પણ આપણે નિંદામણમાં પણ એમાં મિત્રો રાહત રહેશે. એટલે આપણે તો આ રીતનું વાવેતર કરીએ છીએ. અને બીજું જણાવવાનું મિત્રો, આપણે ઘઉંમાં જે ગોળ પાનનું કચરું આવે છે તો એ દવા જ્યારે આપણે છાંટશું ત્યારે તેનો પણ વિડીયો આપણે મૂકશું, કે જે આપણે એક પંપ છે એ ખાલી 12 રૂપિયામાં એક પંપ પડે છે અને કચરું બધું આપણું મિત્રો એ સાફ થઈ જાય છે. અને અંતમાં દરેક મિત્રોને વિનંતી કે તમને જો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો, અને ચેનલમાં તમે મિત્રો નવા હોવ તો નીચે જે લાલ કલરનું બટન દેખાય છે તે દબાવી અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ છે. ધન્યવાદ.